સતુ ભુવા પાસે એમ કે હું તો માફી માંગુ નહીં, તું હું તારો બાપ એ માગે. તું તારી બેન ના લગ્ન છે તે રહીતર હું હતા તે એક રૂપિયો દીધો હતો અને અત્યારે તું એમ કહેતો કે દીકરીને 51 51 લાખ હું દેવાનો હતો.
અરે તો હજી તમારો વેમ છે, બી આવજો બરોબર.
ભુવાને વેમ નથી, એના મમરા ભરાઈ ગયા.
જેને જેને શોખ હોય ને એ વયા.
આપણે હા
એમની તમે તમારી પાસે જે રેકોર્ડિંગ પીડ્યું છે કયું રેકોર્ડિંગ? એમની તમે શું વાત કરો છો રેકોર્ડિંગ છે? હા, ગાયરું ન બોલતા ને એવા. આમાં તો બે ફાર્મ ગાયરું બોલે બાપા, અને તમે સામે હામાં દાબો.
તો મિત્રો, સોશિયલ મીડિયામાં ખૂબ જ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. જ્યારે સતુભાનો વિરોધ જોરશોરથી ચાલી રહ્યો છે ત્યારે તે બાબતે મનસુખભાઈ અને પૂનમબેન આહિરનું એક નવું ઓડિયો બહાર આવ્યો છે. માળવાળા મેલડીમાં માતાજીના ભુવા સતુ ભુવા વિશે વાતચીત કરતા અને પૂનમબેન ઓડિયો થકી પુરાવા લઈને આવ્યા છે. પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળવા માટે વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો સાંભળીએ ઓડિયો.
અરે હું બોલું સુરત થી પૂનમ આહિર.
પૂનમબેન આહિર. હા હમ
હા, એટલે 2 મહિના પછી હું અહીંયા ગઈ હતી, બરાબર.
હમ
આ સતુ ભુવા એટલે ત્યાં છે ને રવિવારે ગઈ હતી.
હા,
એ કીધું રવિવારે આવજો, તો હું ત્યાં રવિવારે ગઈ. તો મારે છે 5 વર્ષની છોકરી.
હમ
હા ભાઈ, હું તમને આખી હું તમને એની કહાની કહું.
એમ નહીં, પણ પાછા પાછું તમે એક મિનિટ, તમે આ પાછું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા?
પછી હું તમને ના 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 ના, જો હું એક આઠની દીકરી છું, હું કઈ ફેમસ થવા માટે એ માટે નથી કરતી, બરોબર?
બેન ફેમસ નહીં, એ જે ખોટું છે ને એવું સાબિત કરતા હો તો, નકર ખોટો ટાઈમ બગડે ને મારો.
હા,
એમ
નહીં નહીં, બરોબર, ફેમસ થવા માટે એ માટે નહીં.
હું ફેમસ ની વાત નથી, તમે તમારી માથે જે તમારે થયું હોય એ તમે જાહેર કરવા માંગતા હો તો જ વાત થાય, નકર એમાં ખોટો ખોટો ટાઈમ બગડે ને.
હા તે નહીં, એ પણ જાહેર જ કરવાનું છે.
હા, પણ એટલે તમે કહો છો ફેમસ ની વાત નથી. આ વાત એ છે કે જે છે એ તમે ઓડિયો ચડાવવા માંગો છો, પછી એના રેકોર્ડિંગ છે, એનું કઈ પુરાવા છે?
હા, ના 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 ના, તમને ચડાવી જ દેજો, તમને ચડાવી જ દેજો.
હા, પણ એના તમારે એના રેકોર્ડિંગ છે તમારી પાસે?
હું તમને કહું ને, મારી પાસે ઓલા ફોનમાં રેકોર્ડિંગ છે.
એ તો પણ મને રેકોર્ડિંગ આપવા પડશે.
અને જો બીજી વાત એ કે મારી પાસે એના બધા ટ્રસ્ટીના નંબર છે. મેં એ લોકોને ફોન કરું છું તો એ લોકો મને જવાબ નથી દેતા.
અગાઉના તમારી પાસે એને પહેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી?
પછી હા, એ રેકોર્ડિંગ છે મારી પાસે.
હા, તો એ અત્યારે જ નાખવા જાવ એટલે અમે ચડાવી દઈએ.
હા, જો હું તમને મોકલું છું.
હા, પેલા વાત કરી લ્યો, તમારે જે પ્રોબ્લેમ થયો તો એ કરી લ્યો.
હા હા, એટલે પછી હું ત્યાં ગઈ હતી એટલે મેં ત્યાં જઈને મેં એમ કીધું, મેં કીધું મારે 5 વર્ષની છોકરી છે, એટલે મારે છે 5 વર્ષની છોકરી ને ત્યાં જઈને મેં એમ કીધું.
અને તમારી ઉંમર કેવડી છે?
કોની? મારી છે 30.
30 વર્ષ.
હા, હું કઈ નાની નથી, મારે 5 વર્ષની છોકરી.
ઓકે, અને તમારો શું પ્રોબ્લેમ હતો તમને જોડવા ગયા?
એટલે આ એ તો વચમાં બહુ ઉપડી ગયું હતું ને એ તો. હા, એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ હતી. એમ કહેતા હતા ને કે જેને શક હોય એ અહીંયા આવી જાય રવિવારે. તો હું ખાલી જાણવા માટે જ ગઈ. મેં કીધું હા, હાથ હશે ખોટા. આ જયારે ઓલા તેલમાં હાથ નાખે ને એટલે હું એ પેલા હાથું માનતી.
હમ
પછી હું ત્યાં ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવ હાવે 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 હાવ ધરતી. પછી ત્યાં હું ગઈ એટલે મેં ના જઈને એમ કીધું, મેં કીધું ભુવાજી મારે 5 વર્ષનો છોકરો છે ને એને મજા નથી. એ મને એમ કીધું કે જાઓ એને 15 દિવસમાં સારું થઈ જાય.
હા, તમારો દીકરો છે કે દીકરો નથી?
હું કઈ બોલી નહીં, પછી નહીં, મારો દીકરો નથી.
ઠીક ઠીક, એટલે ખોટું ખોટું કીધું.
હા, મેં ખોટું ખોટું કીધું. હવે જેના પેણમાં માતાજી આવતા હોય મેલડીમાં એ તો એ કહે નહીં કે બટા તું ખોટું બોલશો, બરોબર? તારા પેણમાં છે ને હકીકતે કે તું ખોટું બોલશો કે છે ને તારે દીકરી છે, તારે દીકરો નથી, તો આ સતું બોલ્યો કે મેલડીમાં બોલ્યો, પણ એ ખબર નથી પડતી.
એટલે પછી મેં એના ટ્રસ્ટીને ફોન કર્યો તો એ કોઈ મને જવાબ નથી દેતો. મને કે બાપુ મળે નહીં, તમારે અહીંયા આવવું પડે ને, પણ મારી પાસે ટાઈમ નથી, નકર તો હું અહીંયા જાત. પણ આજ બપોરે મેં તમારું રેકોર્ડિંગ સાંભળ્યું, તમે તમારે જીકો. હા હકીકત હવે જે હાથા ભુવા હોય કોઈ દિવસ વિરોધમાં આવે ખરા? મારી પાસે જો અમારા ઘરવાળો જાય કેમિકલમાં લ્યો.
ઈ છે ને ઓલા ભાઈ આપણે જે ઓલા ઈ જે ફોન પેલા આની પેલા વિડીયો વાયરલ થયો હતો ને, એમાં એને ઓલા ભાઈ જે છે ને આપણે ઓલા બગદાણાની બાજુમાં ડુંગર ગામ છે,
દીપકભાઈ છે. હા દીપકભાઈને મેં ફોન કર્યો, દીપકભાઈ મારો નંબર બ્લોક કરી દીધો.
દીપકભાઈ
દીપકભાઈ, આ દીપકભાઈ ચુડાસમા ઈ જ ને?
ઈ નહીં, ડુંગરના એક ગોહિલ દરબાર છે, એને ફોન મને કર્યો હતો ને એમાં એને માર્યો ને પછી એને માફીનો વિડીયો મગાવ્યો ને એમાં એની માં પોલીસ ફરિયાદ પણ થઈ ગઈ.
તો હા, એમાં પોલીસ ફરિયાદ થઈ ગઈ. પછી આ દલિત સમાજે જો ને, આ પાછા દલિત સમાજે પાછા ઉતર્યા, તમને ખબર છે? આ કાફી લોકો પાછા આ ઓલા ઉતર્યા. મેં તમને ફોટો મોકલ્યો તમને વોટ્સઅપમાં, તમે જોયો?
તેમાં ઉતર્યા.
આ આજે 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 સતભુવા છે ને, ત્યાં છે ને કાફી લોકોને છે ને બદનામ કરે છે ને, એટલે આ જો ને મેં તમને ફોટો મોકલ્યો, તમે જોઈ નથી હોય. આ પૈસા ઓલા કર્યા છે તો આ એમ કે છે કે એનો સમાજ કે તું તારી બેનના લગ્ન થયા તે જઈતર હોમાં હતા તે એક રૂપિયો દીધો હતો, અને અત્યારે તું એમ કે છે કે દીકરીને 51 51 લાખ હું દેવાનો હતો. તમે લાવી ગયો ને, મેં તમને ફોટો મોકલ્યો. તો એમ નહીં, તો હું એ વિચાર કરું છું તો આમાં એ
બેન હવે એમાં એવું છે, આ એક ધર્મ છે ને એક દુકાન છે, એ એક ધર્મના નામે એ અત્યારે જો ઓલા છોકરાને મારવા ગયા ને એવું થયું તો માતાજી કાંઈ આડા નો ફીરે ને એમાં કેસ થયો તો ફરિયાદ નો થાય ને, તો એ ફરિયાદ નો થાય, પોલીસ ફરિયાદ જ નો લે. બાપા કોકના ઘરે જાઓ અને ટીકા પાટો મારામારી કરો તો કેસ થઈ જાય. એમાં એને જામીન દેવા પડ્યા, સતુભુવાની જામીન દેવા પડ્યા ને એને બધાને પોલીસ પકડી ગઈ.
લે નામ
તો એ છોકરાને ઘરે ધમકી મારીને માફીનો વિડીયો મુકાયો.
સતુ ભુવો પાસે એમ કે હું તો માફી માગું ને, તું હું તારો બાપ એ માગે, એને ખબર નથી.
પણ હવે એ બેન એમાં શું છે કે આ બધું આવું થાય, હવે જાગૃત માણસો હોય એટલે, પણ હવે એનો એક બિઝનેસ છે એટલે આપણે તેમાં કાંઈ એ એનો ધંધો છે.
ના એનો બિઝનેસ છે બાપા, એને હકીકત. જો મારી વાત સાંભળો, જો આ ભોલાદનું પેલા બહુ ઉપડી ગયું ખબર તમારું, કહેતા હતા હા અમે આમ કરી નાખ્યું ના ના તો પાછા બરાબર છે ને, બધા નતા કહેતા હા તમે અમે આમ કરી નાખ્યું, ન્યો મહિનામાં ન્યો ફૂફાડો મારી લીધો, લ્યો ન કરી નાખ્યું ભાઈ.
આ બધું હવે એમાં હું છું કોઈ આમાં આ તમે મારી સાંભળો, તમે ફોન કર્યો એટલે અમારે એક કાયદાકીય અને જાહેર જાહેર નિવત બાબતમાં તમને વાત કરી કે આ બધું ડીંડક છે.
હમ
ડીંડક એના માટે છે કે ઈ એને ન્યા કણ જો આટાણી વેળા લોકો મારા મારીને ધબા ધબીને બધા ધમકીઓ મારે છે ને બધું બંધ કરે, શું કામ? એને ખબર છે પબ્લિક ઓછી થઈ જાય, જે સાંભળશે ને એટલે પબ્લિક ઘટશે, ઘટશે એટલે એનો ધંધો ભાંગી જાય.
હમ સતુ ભૂવો છે ને એક નંબરનો, જો એક પછી એક પછી એક પછી છે ને બીજો એક પીડી આવ્યો હતો. મારે મેં ઓલા હકુભાઈ નો મારી માથે ફોન આવ્યો હતો બે દી.
ભાઈ
હકુભાઈ ત્યાં હકુભાઈ કાફી એ જો ને એ પાછા એની ઓલી બોલે ને, બે દી પેલા મારી પાસે ફોન આવ્યો, મને કે બેન તમે શું લેવા તમે વિરોધમાં કરો છો, એ હાચા છે.
હા.
મેં કીધું હાચા હોય તો હાલો લ્યો મારી ભાળતા તેમાં હાથ નાખી લ્યો તો હું હાચું માનું, બાકી એમ તો હાથ તો હું એ નાખી દઉં. હા હવે તો આમ જો મનસુખભાઈ હવે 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 ખોટા ખોટા નહીં નથી, હું ન માનું.
મારી વાત સાંભળો, તેલમાં હાથ નાખીને ઈ આ પબ્લિક ને બૈરાવું જે હોય લેડીઝ ઈ બિચારા ભોળી પબ્લિક હોય એટલે એમ થાય તેલમાં હાથ નાખે દેવી સાક્ષાત છે. આવું બધું સાબિત કરવાનું. એટલે ભાઈ તમે કોકને નોકરી અપાવી દો, કોકને તમને કહું ક્યાંક આ સમાજના છૂઆછૂતના ભેદભાવ છે એ મટાડી દો, તમે આ કંઈક કોકને નોકરી ચડાવો, કોકને કામ ધંધો દો, એવું કંઈક કરો ને. તેલમાં હાથ નાખી શું કરશે?
તમે બપોર ન હોય ને મોઢે કહી દીધું કે આપણે રાણા આપણે આ હતો ને આ તમે ઓલો એક બાજુ તમારો ફોટો રાખો ને એક બાજુ એનો ફોટો રાખો.
હમ.
મને તમે રેકોર્ડિંગ આવે મને બહુ દાંત આવતા. મેં કીધું બરોબર જ છે. એ પાછું
કાંઈ વાંધો આજને આ વાયરલ થાય તો તમને કઈ બીજો પ્રોબ્લેમ નથી ને તમારા કોઈ કુટુંબ પરિવાર?
ના ના મને ના ના અરે બાપા મને કાંઈ પ્રોબ્લેમ છે નહીં, તમે તારે વાંધો નહીં મેલી જ દેજો, મારે ના લગ્ન ભોગવવાનું છે. આનો આપણે તમે આનો જાવું આપણે
બાપા અમારે કોઈ ત્યાં જવાનું હોય, જો હું તમને કહું કેમ કે અમારે મારે સાંભળો, ત્યાં જઈને ત્યાં શું છે જવાનું?
બરાબર. અને જો હું આમ જો હું તમને શું કહું, હું એક તમારી બેન છું, સાંભળજો, હું એક આહીની દીકરી છું.
હમ
એવું કાંઈ પણ મારી વગર મને એવું કાંઈ પણ હોય ને તમ તારે મને આમ નંબર સારો છે, એવું કાંઈ પણ હોય ને મારી જેટલું કામ પડે એમ થાય કે લેડીઝની જરૂર પડે, મારો જીવે દીવા તૈયાર છું.
હમ
પણ આવા બધાને છે ને, આવા બધાને તો છે ને બિહારી ગયો હાથે કરીને.
એમ નહીં, ઈ હકુભાઈના હિસાબે તમે કઈ ઓલા મેરામણભાઈને ગાયરું દીધી હતી?
હા મેં કીધી હતી હકુભાઈની હિસાબે છે ને, હકુભાઈ હિસાબે છે ને, હકુભાઈની વાતોમાં હું આવી ગઈ હતી.
હા
તમને ફોન કર્યો હતો?
હા, મને મેરામણભાઈ મને કીધું હતું કે મને છે ને પૂનમબેન આહિર કરી છે ને એને મને ગાયરું દીધું.
હા હા, કેમ કે એ ના ના એટલે એ મને હા એટલે નહીં સાચી વાત છે. એટલે પછી મેં બપોરે એમનો ફોન આવ્યો ને એ મને બધી સમજાવ્યું, મને કે આપણે આહિર સમાજને હું કેમ તું આમ કરતો હોય, એ તો છે એવા આપણે. પછી હું સમજી ગઈ, મેં કીધું આ લોકો મને ફસાવવા માંગે છે. એટલે આ છે ને આ હકુભાઈએ મને ફોન કરીને પછી મને એની બધી લઈ લીધી. તો તું ભુવાએ ફોન કરીને કહી દીધું છે કે તું આ લેડીઝને લઈ લે, બરાબર, તું આમની જોડે મીઠી મીઠી વાતો કરીને તું તારી વગર લઈ લે. એટલે મેં એની હિસાબે મેં ગાયું દીધું. બાકી મારે એક બીજો ઈરાદો નથી બાપા.
એવું ન કરાય
એ મેં પછી
ભલે, પણ આપણે એક જો એક તમને કહું બેન કે એક સ્ત્રીની જાતિ હોય એની માન મર્યાદા આપણે ન મુકાય, કેમ કે એનું એક હોય એવું કંઈક સ્ટાન્ડર્ડ, એટલે ગમે ત્યાં ગમે ત્યાં રે. કાલે તમે પાછો કાલે હકુભાઈ ચડાવે પાછા અમારી સામે ગારોગાર કરો તો અમે તો અમારી તો સ્ટાન્ડર્ડ કપાઈ જાય ને. કેમ કે મારી વાત સાંભળો, એ હકુભાઈ ત્યાં શું છે એ એક છે કહે છે હું દરબાર ને ફલાણું, પણ એને મૂળ તો ધૂણમાં ધામવાનું જે કાંઈ છે કામ એમાં માણસો ન જાય એટલે એવડે ખારા થાય છે.
ફોન આવે.
જો માતાજીનો જ પરચો હોય તો ગમે ભલે વિરોધ કરતા, એને હું કામ, એને તો માતાજી બધાને સમજાવી દે, માતાજી બધું કરી વાર છે, તો એને દેવમાં તો મૂકી દેવાય ને. પણ ઈવડા ઈ જ મારવા તોડવાનું કરે છે ને ઈવડા ઈ જ બધાને ગારો ગારીને યુટ્યુબમાં ફેસબુકમાં વિડીયા મૂકે છે ને વિકરાળ થઈ જાય છે ને બે ફાર્મ બોલે, તો ભાઈ દેવ હારે સમજી લે, દેવ કરશે બધું, તમે હું કામ એટલા બધા ઠેકડા મારો?
હા એ વાત. અને આ તો હકીકત, આ તો છે ને સતુ ભુવન તો પબ્લિક હું લેવા જાય છે, કેમ કે આ બધું અમુક આ ફોના લોકો છે ને એ જાય છે, અત્યારે ખબર પડી ગઈ છે એ લોકો નથી જતા હવે.
માતાજી ખબર વાત શું છે કે અત્યારે પ્રજા છે, ભોળી પ્રજા છે, કોકના ઘરે વિવાદ હોય, કોઈને ઘર કંકાસ હોય, કોઈ બે જણા વાંધા હોય.
આ સતુ એમ નહીં વાત સાંભળો તો, આ સતુ ભુવો એમ કે છે કે આ બધાને અમારે 21-21 લાખ કહેવાના છે, તો આમ આ તો એ આમ દીધા હશે કે નહીં દીધા હોય, હું વિચાર કરું છું. મારી ધ્યાનમાં તો નથી દીધા.
હું
આ પૈસા દેવાનું કહે છે કે હું 21-21 લાખ દે.
તમે સમજતા નહીં, 21-21 લાખ દઈ રહ્યા, તમે સમજતા નથી, એ કોઈ દી દઈ શકે 21 લાખ રૂપિયા દે કેમ થાય છે? અને બે છોકરીને 21-21 લાખ એટલે એ તો પબ્લિકને એવું થાય કે અમે દાન પુણ્ય કરી છે, આપણે કઈ લૂંટુના સોરીઓના ધંધા કરીને પછી કઈ બે જણે દાન દઈ કઈ એનાથી એનો મતલબ એવો ન હોય કે આપણે દાનવીર થઈ ગયા.
તો તમે એને એમ કીધું તો અમને ઓલું દેખાડો, તો એમ કહે છે કે નહીં ઓલું હું તમને શું કહેતા તમે એમ કહેતા હતા તમને દેખાડો, એ પાછા એમ કે ખાતામાં નાખવાના છે. તો તમે પછી એમ કીધું આ તમે એને કીધું કે એ સતુ ભુવો એમ કે છે કે અમે એને ખાતામાં નાખવાના છે, બરોબર?
હું દેખાડો?
અમે દીકરીના
ઈ તમે ખાતામાં નાખવાના છી.
એ ખાતામાં નાખવાના છે.
હા, હવે કદાચ મારી વાત સાંભળો, હવે કોઈને 2-5 હજાર રૂપિયા દઈને પબ્લિક 5 લાખો રૂપિયા પડાવવા હાટું થઈને 5,000 દઈએ તો કઈ એનો મતલબ એવો થઈ ગયો કે તમે એ વ્યવસ્થિત કામ લીધું?
તો મેં એની જોડે એટલી વાત કરી, તમારી પાસેથી 1000 રૂપિયા લઈ લીધા, એ દીકરીને પૈસા હું ખાક દઈએ કે નકર હું દીકરી ન કહેવાય?
તમારી પાસે કેટલા લીધા?
મારી પાસેથી 1000 રૂપિયા લીધા
સરસ. પછી 1000 દીધો તો એમની તમે તમારી પાસે જે રેકોર્ડિંગ પીડ્યું છે કયું રેકોર્ડિંગ, એની તમે શું વાત કરો છો?
જોવડાવવાના આપણે. હા, જો
રેકોર્ડિંગ છે
મારી પાસે છે, મેં આ વાત કરી ને છે, પણ મને એના જે ટ્રસ્ટી છે ને એ લોકો મને હરખો જવાબ નથી દેતા, અને સતુ ભુવાના મને નંબર નથી દેતા. સતુ ભુવા એક મારી પાસે નંબર નથી.
એ સતુ, આ મારે ઈ રેકોર્ડિંગ રહ્યું ને એ સતુ ભુવા પોતે બોલે છે.
હા, એ હા પેલા તો મને એમ થયું, મેં તો સતુ ભુવા નથી, પણ પછી મને ખબર પડી, પછી એની અસલી ઓકાત દેખાડી.
ઈ સતુ ભુવાએ શું કર્યું, એને કીધું હું ફલાણો ભાઈ બોલું, બીજાનું નામ દઈને ફોન કર્યું, પણ એની જે બોલવાની લઢણ છે એ તો આવી જાય. હું કઈ મનસુખભાઈ છું, હું ગમે એવો અવાજ કરું, પણ જે મારી બોલવાની અમુક અમુક સટા હોય એ આવી જાય.
હા હા, એ આવી જાય. અને એ વળી પાછા કે નહીં હવે બિચારા ઓલા બગદાણા છે ઓલો છે ઓલા છોકરાને માર્યો, એ તો એકલો એકલો છે તો બધું.
એટલે
સતુ ભુવો હકીકત હા એવું ખોટા ન કહેવાય ને, ભુવા હોય કોઈ આવી રીતે કરે ખરો?
તમે સમજતા નથી. હવે એ દેવના નામે ઓલાને મારવા ગયા તો એમાં કેસ થયો. અમારી પાસે એની એફઆઈઆર પડી મારી પાસે.
હમ હા હા. અને આજે દીપકભાઈ છે ને એ બરોબર જ કરે છે ને?
દીપકભાઈ પછી મૂકી દીધું દીપકભાઈ એને હું વિરોધ થાય બહુ બહુ ન ખેંચી શકે.
હા, દીપકભાઈ ત્યાં મેલી ક્યાં દીધી? એના વીડિયા તો જોઉં છું કે પેલાના વીડિયા છે.
એ અત્યારે તેને આ બધું કર્યું ને એટલે હવે એને થોડીક તાણ પડી એટલે મૂકી દીધું, નકર તો રેડી જતું.
હમ ના, દીપકભાઈને કીધું તમે મૂંઝાતા ને તમ કાંઈ પણ તમતાર હોય તો મને તમ ફોન કરજો ને, હું આવી તમ તાર પૈસા બૈસા ને એવું કંઈ પણ હોય તમ તારે પોલીસ કેસ તમારી માથે થાય તો હું બેઠી તમ તાર પોલીસ વાળાને ખવડાવવાની જવાબદારી મારી. પણ તમે તમ તાર જો
અરે એમાં પોલીસ ને એવું કઈ, એમાં ઈ પોલીસ એ બધું સમજતા જ હોય. જો પોલીસ છે ને એમ કોઈની કઈ ફરિયાદ લઈ નથી લેતા. આ તો ત્યાં મારવા ગયા એટલે ફરિયાદ થઈ.
આ પછી આનો આ અચ્છા.
હા, એ મારવા ગયા ને ત્યાં એટલે ફરિયાદ થઈ ગઈ, અને હવે ઈ ફરિયાદમાં એને ઠેઠ ત્યાં બગદાણા થકા થા. હા, હવે ઈ માતાજીની હિસાબે કઈ બંધ ન રહી. હવે એનું ચાર્જશીટ થા, ચાર્જશીટ થા પછી એને ત્યાં કણ કોર્ટમાં થકા થા, પણ ત્યાં બદબ વારીને ઊભું રહેવું જોઈએ. ત્યાં કણ કઈ તેલનો તાવડો લઈને ન જવાય.
હા, એ વાત ના તો એમ ન કહેવાય કે ખમા હું મેલડી બોલું છું.
ત્યાં હા, ત્યાં કઈ કોર્ટમાં કઈ ખમકારો ન કરાય. ખમા હું દેવી બોલું, ત્યાં તો તરત જ પોકાર પડશે.
હા, એ વાત સાચી તમારી.
ત્યાં વકીલ રોકવા પડશે તો ત્યાં વીપી નો ભુવાનું મૂકે કે હું પઢિયાર ભુવો, વકીલ એડવોકેટ ભુવાશ્રી.
ના, આ હકીકત છે. પાછા આ પાછા જે કા ઈ જે છે એ કે ઈ આ પાછા છે હકુભા આ હકુભા કાઠી છે, એ પાછા એનું ઓલું બોલે છે. એ કે હા મેં એ કે હા એ તો હાચા છે, આમાં જેટલા ભુવા છે આમાં.
તમે સમજતા ભુવા ભુવા શું હોય, એને એકાબીજાને ધંધા પાયું છે એટલે એને સારું લાગે ને.
હમ.
તમે સમજીએ, ડ્રાઈવર ડ્રાઈવર નું કે છે એમ ભુવા ભુવાનું કે છે.
અને પાછું અને ઈ પાછા એમ નહીં, ઈ પાછા હકીકત હો, મેં જોયેલું છે હો. તો આમ જો મનસુખભાઈ, મેં જોયેલું છે. ઈ પાછા આ ભૂવા કેવા ખબર છે હો, આ ભૂવાની નજર લેડીઝ સામું બહુ.
હમ
હા, મેં જોયું, તમે લીને જોઈજો.
હમ હા
હું તો અહીંયા ખુદ ના ગઈ હતી એટલે મને ખબર, લેડીઝ સામું બહુ જોવે.
એ
હા, આ ભૂવા હારા છે. હા સતુભાઈ બહુ હારા હો. હા, માતાજી હોય તો કોઈ દી આમ દીકરી સામે નજર ઊંચી કરે ખરા?
હમ
બહુ હારા છે.
બરાબર.
મને નથી લાગતું કે આ હકીકત આ હાલશે.
કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે. તમારા ફોટાને એવું આમાં વોટ્સઅપમાં મોકલો અને બરોબર, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, વાંધો નહીં, હું તમને મોકલું હમણાં. હા, મારી મજૂરી છે, તમે તારે નો ટેન્શન. તમ તારે મને તો ઘેરે જઈને પરવાનો ભરાવતા આવડે મનસુખભાઈ.
કાંઈ વાંધો નહીં, જે હોય તે કાંઈ.
નો ટેન્શન તમ તારે, બરોબર. અને મનસુખભાઈ કાંઈ પણ એવું હોય, મારી જેટલું કામ હોય તો આ મારો નંબર છે, 24 કલાક ચાલુ છે, ગમે તે મને ફોન કરવાની છૂટી, હું આવીશ.
ઓકે, હું આમાં સેવ કરું છું પૂનમબેન આહિર.
હા ઓકે, બરોબર. હું તમને મારો ફોટો મોકલું છું.
ભલે. એ
ને ફોટો નો મેલો તો ન હાલે કે ફોટો મેલવો જ પડે?
ફોટો મેકો તો ખબર પડે ને કે આમાં, નકર તો એમ થાય ને કે આ જે કોણ છે, તમારે કાંઈ પ્રોબ્લેમ ન આવતો હોય તો મુકાય, બાકી પ્રોબ્લેમ આવતો હોય તો ન મુકાય.
ના ના ના, ફોટો ન મેલો તો તમને કઈ વાંધો આવે? આપણે ક્યાં ઓલું થાવું, આપણે એવું તો કઈ નથી, આપણે અડી જવાના છે, ફાઈનલ જ છે.
બેન, કોઈને અડવાનું અમારું કામ નથી. અમારું કામ ખાલી આ જે કઈ અંધશ્રદ્ધા બાબતમાં જે છે એ વાયરલ કરવું.
હા, પણ વાત સાચી છે. હા, પણ વાત સાચી છે.
બાકી અમારે કોઈનું અડવું ફડવું એ કાંઈ અમે જાણતા નથી.
અરે મનસુખભાઈ, હું તમને એમ કહું છું કે ફોટો ન મેલી ન હાલે.
જો એ ફોટો મેકો ને તો એની વેલ્યુલેશન વધી જાય. ઓલું ફોટા વગેરેનું અમારે કાર્ટૂન મૂકવા પડે, ઓલું રિયલ રિયલ આ બેન પોતે છે.
હા સર, મેલી દેજો, મેલી દેજો, મારો જ મોકલો, ભલે વાંધો નહીં.
હા, કેમ કે એ રિયલ ની બાબત છે, ઓલું રિયલ નથી. ફોટા તો બીજા મૂકવા મુકાઈ જાય એનો મતલબ નથી, પણ આપણે આવડું મોટું તાકાત ધરાવતા હોઈએ અને ફોટાથી ડરવું એ શું એમ?
ના રે, ફોટા હું તમે મેલી દેજો. અને મારી પાસે એટલે આ જે મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું એમાં તો
એમની આ તમારી એરે છે કઈ ગાયરું અભદ્ર બેફામ બોલે છે એ અમે ન મોકલી શકીએ, કેમ કે મારી યુટ્યુબ ચેનલની અંદર પરિવાર
નહીં નહીં, સાચી વાત છે. નહીં નહીં નહીં, સાચી વાત છે. આમાં કોઈક રિપોર્ટ મારી દે મને.
નહીં, અમારે એ કાંઈ નથી, બીજી વાત એ નથી, પણ અભદ્ર વાણી સ્ત્રી સાથે આવા શબ્દ બોલવા એ કેટલી ઓલી બાબત છે. હા, ગાયરું ન બોલતા ને એવા આમાં તો બે ફાર્મ ગાયરું બોલે બાપા, અને તમે સામે સામે દાબો છો.
એટલે ઈ તો પછી કહેતા કે ઈ તો પછી હોય એટલે આપણે તાળા કરીએ તો ઈ તો ઉડવાનો જ છે.
હા, પણ એટલે એવું છે, એટલે એ થોડુંક બરાબર વ્યાજબી નથી, એટલે કાંઈ વાંધો નહીં. પણ એટલે અભદ્ર વાણી વાળો એક ઓડિયો ન હોય, તમારે એકાબીજાની બાકાજીકી બોલી હોય એવો મૂકો, પણ ઓલો નહીં.
ઓકે, હા ઓકે, હાલો, એકબીજાની બાકા બોલે ને એવા.
હા, બાકી આ છે ને ગાયરું વાળો અભદ્ર વાણી વાળો વિડીયો નથી ચડાવતો હું. ઓકે.
ભુવા હારે વાત નહીં થાય, કામકાજ હોય બોલો ને.
તો એમ નહીં, તો માતાજીના ભુવા હોય તો વાત તો કરે જ ને, વાત કેમ ન કરે? તો એ ભુવા કામ ના હું.
અવાજમાં પેલા તમે ઊભા રહ્યો.
એક મિનિટ ઉભા રહેજો, મારે રૂમની બહાર જવું પડશે.
હવે આવે?
હા બોલો.
હા, તો ભુવા હોય તો કેમ, ભુવા હોય તો વાત કેમ ન કરે?
એટલે ભુવા એટલે મારા ફોનમાં તમે ફોન કર્યો, તમે ભુવન ફોનમાં ફોન કર્યો?
ભુવા હાથે પણ બાપા એમ નહીં, અમે આપણે તમારા ફોનમાં ફોન કર્યો પણ અમે નંબર તો લઈએ છીએ ને કે બાપા નંબર આપો ને
હા, કોનો? પણ બોલો, કામકાજ હોય બોલો,
ભુવાજીનો. આપણ કામ કામ લે તો મારે નંબર જોવે છે.
કામકાજ હોય બોલો.
બરોબર, કામ તો કાંઈ નથી, કામ તો એ છે કે હવે થોડાક દિવસમાં છેલ્લી ફેરું જોઈ લેજો એને,
હે?
છેલ્લી ફેરું એને જોઈ લેજો એમ. કેમ કે ભુવાને વેમ નથી, એના મમરા ભરાઈ ગયા, એના મમરા ભરાઈ ગયા, હવે એનો પાપનો ઘડો ભરાઈ ગયો.
અરે તો હજી તમારો વેમ છે, બી આવજો બરોબર. જેને જેને શોખ હોય ને એ વયા, પણ વયા આવે તો એ બીજી ત્રીજી પણ વયા આવવાનું તો રૂબરૂ.
તો હાસી ના હોય તમે, હવે તમે હાસા હોય તો આપો ને નંબર, આપો ને, તમારામાં તેવર હોય તો આ ભુવાનો નંબર આપો, લ્યો લ્યો ને, આપો ને.
કોનો? અરે ના, તો તમારે જેવા 150 રોજ દી ઉગીને ફોન કરે કેમ?
કેમ કે તમને બધા, કેમ કે ઈ લુક આ મને વાત કરાવો લ્યો, મને વાત કરાવો લ્યો.
આ બાકી રૂબરૂ હોય અને હમણાં આવે એટલે વાત કરાવું રે. હા
મારી પાસે હું આવવાની છું, હું નથી, હું અહીંયા આવવાની છું, મારી પાસે બધું રેકોર્ડિંગ છે.
હા, તો વયા આવજો.
અને હું ત્યાં આવી હતી રવિવારે, અને આ લુખાએ મને એમ કીધું કે મેં એને ખાલી જાણવા માટે મેં એમ કીધું, જો મેલડીમાં તો હાસા છે, મેલડીમાંનો વિરોધ હું કરતી નથી, મેલડીમાં તો હાસા છે, બરોબર.
હા હા હા
મેં ત્યાં આવીને એમ કીધું, બરોબર, મેં ત્યાં આવીને એમ કીધું કે મારે છોકરો છે એને મજા નથી રહેતી, બરોબર.
હા
તો મારે 5 વર્ષની દીકરી છે, તો એ માતાજી હોય તો માતાજી એમ ન કહે કે બટા તું ખોટું બોલશું, બરોબર, તારે દીકરી છે, તારે દીકરો નથી, તો એ બોલવા વાળું છે કોણ?
હા.
તો હું મેં એટલે મારે ખાલી જાણવું હતું કે આ હાસી વાતે મેલડીમાં આવે છે કે પછી આ ખોટે ખોટા છે.
એટલે તે કોને જાણવા હાટું થઈને કીધું?
એટલે મેં એમ કીધું, મેં કીધું મારે 5 વર્ષનો છોકરો છે અને એને છે ને મજા નથી રહેતી.
હા હા.
તો એ મને એમ કીધું કે બટા એને 15 દિવસમાં સારું થઈ જાય, તમ તારે તું ઉપાધિ કરીમાં. પણ મારે તો પણ 5 વર્ષની દીકરી છે, બરોબર.
એટલે તમને કીધું કોને આવી રીતના?
એ ધૂણતા ધૂણતા મારી પાસે બધું છે, વિડીયો બધું છે, બરોબર, મારી પાસે બધું છે.
હા, નાખો મારા વિડીયો, મારા વિડીયો નાખો.
હું બરોબર, મારામાં બધું નહીં, હું ન્યા નહીં દેખાડી. મારે 2-3 જણા આવે છે ને મુંબઈથી, હું એની વાટે છું, બરોબર, હું એની વાટે છું, અને હું એની વાટે છું, બરોબર.
પાકું લઈને આવો.
હું આવીશ તમતાર, નહીં આવી એમ નહીં.
હા, અરે લઈને આવો.
અને હું એ મા મેલડી માના સોગંદ ખાઈને કહું છું, એક દીકરી તરીકે મા મેલડી માના સોગંદ ખાઈને કહું છું કે હું ત્યાં આવીશ, આવીશ ને આવીશ, બરોબર.
હા, અરે ભાઈ આવો, મોસ્ટ welcome છે તમ તમારું બેન.
હું એવી નથી તમારી, હું આ સત્તુર ભુવાની ઘોડે હું એવી નથી કે મેલડી માને બદનામ કરું એના નામે પૈસા ઓલા કરું, હું એવી નથી.
કોણ?
કેમ કે
એટલે એ બીજી ત્રીજી રવા દો. જો તમને હજી હું કહું, બીજી ત્રીજી રવા દો.
બીજી ત્રીજી તો નહીં એ તો
તમે બેન દીકરી છો, બેન છો, મારે તમને લાંબુ ન કાંઈ કહેવાય, બરોબર?
નહીં લાંબુ આ તો કરી જ નખાય ને એમ તો તમે ક્યાં કરવાનું બાકી રહેવા દીધું એ મને કોની તો આ તમે ક્યાં કરવાનું બાકી રહેવા દીધું, તો કરી જ નખાય,
કોણ? એટલે નો રવા દીધું. એટલે એ બેન તમે એ અમારો પર્સનલ મામલો છે, બરોબર?
બરોબર. એ બધો પ્રશ્ન મામલો છે. અને કોકને પછી કિડનેપ કરી નાખે અને પછી હવે મેલડી માના ભુવા હોય તો પેલા પ્રથમમાં તો એ અમુકના સમજાવે, આને મેલડી માના ભુવા કહેવાય? એ આ તો એ ખુદ એ મારે જ કરવા.
એ તારે ક્યાં વહીવટ કરવાની જરૂર છે બેન કાંઈ, બરોબર? તારે કામકાજ હોય ને તો તું રૂબરૂ આવી વહી આવજે.
અરે નહીં નહીં નહીં, રૂબરે રૂબરૂ નહીં, હવે હકીકત હવે હું આવીશ રૂબરે રૂબરૂ, પણ હવે
આમ તો વયા કાલે જ રવિવાર છે, મોડું ન કરતા. જો હું તમને છે એવું કહું, કાલે જ રવિવાર છે.
નહીં નહીં હવે નહીં, હવે આ તો નંબર પડતા હવે પિક્ચર ચાલુ થઈ ગયું છે.
અરે મજા કરો ને એવા તો તમે કેટલા આવે
હા, કેમ કે હવે એને હવે ભોળા જેખું ભોળા જો ગોટે વળી ગયું હોય તો ઈ આ શું કહેવાય?
બધા ભોળામાં નામાં ફેર હોય, ભોળામાં નામાં ફેર હોય.
હવે હવે રેવા જો, ધીમે ધીમે આ કાંથી બાંથી બધે ધીમે ધીમે સટકી જવાના છે, બરોબર? ઉપાધિ કરો માં.
પણ અરે કાફી સત્ય બેન, તમે જો હજી હું તમને કહું, આમાં નાચની આખી સમાજને રવા દીજો.
ઈ પેલા પથ્થરમાં
બાકી આમાં શું કોઈને હંગરું નથી. તમે વિચારી જોઈ વિચારીને બોલજો, બરોબર?
તો કાઠીનો દીકરો છે ને, કાઠીનો દીકરો કોઈ દી કોઈને આવી રીતે ધમકાવીને આવી રીતે બોલાવે નહીં.
પણ ધમકાવાની પણ અમારે
હા, ખાસા કા મને એટલી ખબર પડે, કાઠીનો દીકરો હોય ને એ તો એને પ્રેમથી સમજાવે.
પણ ઈ તમારે ઈ વહીવટ કરવાની જરૂર નથી. કાઠીન દીકરો આમ હતી જાય, તમે કયું હરતા ભાડ્યા કાઠીન દીકરાને ક્યાંય તમને કોઈ એમ નહીં, કાઠીન દીકરાને તમે ક્યાંય હરતા ભાડ્યા?
હું આ શું કહેવાય,
ગમે ત્યાં લપ થઈ હોય, ગમે હોય, તમે ક્યાંય કાઠીન દીકરાને ભાગતા.
બરોબર?
તમારું શું કહેવું છે? તમારો કમેન્ટમાં અભિપ્રાય જરૂરથી આપજો અને ચેનલમાં આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.